નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. દિવાળી છઠ પૂજાના 4 મહિના પહેલા જ ટ્રેનો ફૂલ. તાપ્તી ગંગામાં કન્ફર્મ ટિકિટ નહીં. ઉધના દાનાપુરમાં વેઇટિંગ લિસ્ટ 400ને પાર. ખેડૂતો બન્યા ચિંતિત. ડભોઈમાં વરસાદે હાથતાળી આપતા ડાંગરના ધરું સુકાઈ જવાની ખેડૂતોને ભીતિ. આઈઆરસીટીસી રૂપિયા 21,000માં 7 જ્યોતિર્લિંગની 10 દિવસની જાત્રા કરાવશે. રાજકોટ રેલવે જંકશનથી તારીખ 3/8ના રોજ શ્રાવણ સ્પેશિયલ ટ્રેન રવાના થશે. વરસાદને કારણે મહારાષ્ટ્રથી આવતા ટામેટાની આવક અડધી, સ્થાનિક મેથી શરૂ. કોથમીરની આવક 15 દિવસ બાદ શરૂ થશે. 17 જુલાઈથી ચતુર્માસ શરૂ. 5 ઓગસ્ટથી શ્રાવણ મહિનાનો પ્રારંભ. આ વર્ષે 5 સોમવાર આવશે. અરવલ્લી જિલ્લામાં સમી સાંજે વરસાદી માહોલ જામ્યો હતો. મોડાસા અને ધનસુરા તાલુકામાં વરસાદ વરસ્યો. મોડાસા સહિત માથાસુલિયામાં ધોધમાર વરસાદ ખાબક્યો. જાલોદર, અણદાપુરમાં પણ વરસાદ જોવા મળ્યો તો ધનસુરા નગરમાં ધોધમાર વરસાદ વરસ્યો. અસહ્ય ઉકળાટ બાદ વરસાદ થતા ઠંડક પ્રસરી તો ખેડૂતોને ખેતીલાયક વરસાદથી આનંદની લાગણી જોવા મળી. તો અરવલ્લી જિલ્લામાં સમી સાંજે વરસાદી માહોલ જામ્યો. મોડાસા અને ધનસુરા તાલુકામાં વરસાદ જોવા મળ્યો. મોડાસા સહિત માથાસુલિયામાં ધોધમાર વરસાદ વરસ્યો. જાલોદર, અણદાપુરમાં પણ વરસાદ વરસ્યો. ધનસુરા નગરમાં ધોધમાર વરસાદ વરસ્યો. અસહ્ય ઉકળાટ બાદ વરસાદ થતા ઠંડક પ્રસરી, ખેડૂતોને ખેતીલાયક વરસાદથી આનંદની લાગણી. બીજી તરફ વાત કરીએ તો અમદાવાદ અને મુંબઈ વચ્ચે બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આ માટે ગુજરાતના 8 બુલેટ સ્ટેશન તેમજ સ્ટેશનમાંથી 5માં કોન્કોર્સ અને રેલ સ્લેબનું કામ પૂર્ણ થયું છે. વાપી, બિલીમોરા, સુરત, આણંદ અને અમદાવાદમાં કામ પૂર્ણ થયું છે, જ્યારે સાબરમતી, વડોદરા અને ભરૂચમાં પૂર્ણતાના આરે છે. મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન માટે 508 કિલોમીટર લાંબો કોરિડોર, કુલ 12 સ્ટેશન છે.
શહેરમાંથી ગેરકાયદે હોર્ડિંગ્સ ઉતારવા મામલે થયેલી જાહેર હિતની અરજીમાં સરકારે હાઈકોર્ટમાં હોર્ડિંગ્સ ઉતારી લેવા ખાતરી આપી છે. મ્યુનિસિપલ શહેરમાં નિરીક્ષણ કરીને જોખમી, ગેરકાયદે અને નડતરરૂપ હોર્ડિંગ્સની યાદી બનાવશે. પ્રાથમિક તપાસમાં હાલ 100 હોર્ડિંગ્સ ગેરકાયદે હોવાનું જાણવા મળ્યું છે, પરંતુ તપાસ બાકી હોવાથી આવા 2000 હોર્ડિંગ્સ હોવાની રજૂઆત કોર્પોરેશને કોર્ટમાં કરી છે. હાલ તો સમગ્ર સોરઠ પંથકમાં જે વાવેતર થયું છે તેના છોડવાઓ જમીનમાંથી બહાર નીકળી ગયા છે. આગામી 5 દિવસમાં જૂનાગઢ સહિત સોરઠ પંથકમાં વરસાદી માહોલ રહેનાર છે, જેમાં દરિયાકાંઠાના વિસ્તારમાં અતિ ભારે અન્યથા છૂટાછવાયા વરસાદી ઝાપટા વરસશે અને તેમજ રોજનો 1.5થી 2 ઇંચ વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. પોરબંદરની જીવાદોરી સમાન માછીમારીનો વ્યવસાય કરતા માછીમારોની અનેક સમસ્યાઓ ઊભી થઈ રહી છે. પોરબંદરના બંદરમાં માછીમારો દ્વારા પાયાની સુવિધાઓ આપવા માટે તંત્ર અને સરકારમાં પણ અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે. બંદર વિસ્તારમાં ફાયર સેફટી, શૌચાલય, સ્ટ્રીટ લાઇટ અને પાણીની સુવિધા ઉપલબ્ધ નથી, તે માટે માછીમારો ચિંતિત થઈ અને નેતાઓને પણ રજૂઆતો કરી રહ્યા છે. ઉત્તર ગુજરાતમાં ચોમાસા દરમિયાન થતા વાવેતરમાં દિવેલાના પાકનું વાવેતર વિસ્તાર 3.25 લાખ હેક્ટરની આસપાસ વાવેતર થતું હોય છે. કુલ વાવેતર 20% હિસ્સો ધરાવતા દિવેલા પાકનો સારો ઉતારો મળી રહે તે માટે કૃષિ વિભાગે એડવાઇઝરી જાહેર કરી છે. કૃષિ વિભાગના જણાવ્યા અનુસાર દિવેલાને ગોળિયા ઈયળથી રક્ષણ માટે અને રાસાયણિક ખાતર પાછળનો ખર્ચ ઘટાડવા 15 ઓગસ્ટની આસપાસ વાવેતર કરવું જોઈએ. અષાઢ સુદ અગિયારસ બુધવારે 17 જુલાઈના રોજ દેવપોઢી એકાદશી છે. આજ દિવસે નાની બાળાઓના તેમજ મુલાકાત વ્રત શરૂ થશે અને સાથોસાથ ચતુર્માસનો પણ પ્રારંભ થશે. જ્યારે 23 જુલાઈની મંગળવારના રોજ જયા પાર્વતી વ્રતનું જાગરણ છે. 5 ઓગસ્ટથી શ્રાવણ માસનો પ્રારંભ થશે. શ્રાવણમાં આ વખતે 4ના બદલે 5 સોમવાર આવશે. શિવ ભક્તિનો અનોખો સંયોગ રચાશે. બીજી તરફ વાત કરીએ તો ભારે વરસાદને કારણે મુંબઈ અને મહારાષ્ટ્રથી આવતા ટામેટાની આવક અડધી થઈ ગઈ છે, જેની અસર રાજકોટની શાક માર્કેટ પર જોવા મળી રહી છે. આવક અડધી થવાને કારણે ભાવમાં પણ ઉછાળો આવ્યો છે. ટામેટાનો ભાવ માર્કેટ યાર્ડમાં રૂપિયા 60ના કિલોએ પહોંચ્યા છે, જ્યારે છૂટક માર્કેટમાં તેનો ભાવ 80 સુધી વસૂલવામાં આવી રહ્યો છે. શ્રાવણ માસનો આગામી ઓગસ્ટ મહિનામાં પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે ભારતીય રેલવે અને આઈઆરસીટીસી દ્વારા એક ભારત શ્રેષ્ઠ ભારત અને દેખો અપના દેશ અંતર્ગત પવિત્ર શ્રાવણ મહિના નિમિત્તે 7 જ્યોતિર્લિંગ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. 10 દિવસ અને 9 રાત્રિની આ શ્રાવણ સ્પેશિયલ ટ્રેન 3/8ના રોજ રાજકોટ જંકશનથી પ્રસ્થાન કરશે. ડભોઈ વિસ્તારમાં વરસાદે વિરામ લેતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ડભોઈ તાલુકામાં મહદઅંશે ખેડૂતો ડાંગરની ખેતી કરે છે. ચોમાસાના પ્રારંભે ખેતીલાયક વરસાદ થતા તાલુકાના 22 જેટલા ગામો અને 10 જેટલી વસાહતોના ખેડૂતોએ ખેતરમાં ડાંગરના ધરુ રોપ્યા છે. છેલ્લા અઠવાડિયાથી વરસાદે હાથતાળી આપતા ડાંગરના ધરુ સુકાઈ જવાની ખેડૂતોને ભીતિ સેવાઈ રહી છે.
29 ઓક્ટોબરથી દિવાળી શરૂ થશે, જ્યારે 7 નવેમ્બરે છઠ પૂજા છે. જો કે 4 મહિના પહેલા જ ટ્રેનો પેક થઈ ગઈ છે. ખાસ કરીને ઉત્તર ભારત તરફ જતી ટ્રેનોમાં કન્ફર્મ ટિકિટ ન મળતા પેસેન્જરો પરેશાન થઈ રહ્યા છે. તાપ્તી ગંગા એક્સપ્રેસ આ દરમિયાન રિગ્રેટ છે, એટલે કે વેઇટિંગ ટિકિટ લેશે તો પણ કન્ફર્મ થશે નહીં. ઉધના દાનાપુર ટ્રેનમાં વેઇટિંગ 400 પાર છે અને તે પછી રિગ્રેટ થનાર છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.